આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવ નાતાલની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. ચરોતરના વિવિધ દેવળોમાં પ્રાર્થનાઓ અને આશીર્વચનો સાથે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો મહિમા ગવાશે. સમસ્ત ખ્રિસ્ત સંપ્રદાયના મહિયા પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવ નાતાલ પર્વની ઉજવણી સાથે સમગ્ર ચરોતર સહિત આણંદમાં કરવામાં આવશે. ત્યારે સમસ્ત ખ્રિસ્તી પરિવારો દ્વારા ભારે હલ્લાસ સાથે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે. જે અંતર્ગત કરમસદ ચર્ચ ખાતે પણ દેવળોમાં પાસ્ટર સાહેબો દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મોત્સવનો મહિમા ગાવામાં આવશે અને પ્રભુ ઈસુના વચનોનું વાંચન કરવામાં આવશે. ચાવડાપુરા ચર્ચ ખાતે પણ ચર્ચના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાનના માર્ગદર્શન હેઠળ ચોવીસ ડિસેમ્બરથી પહેલી જાન્યુઆરી સુધી નાતાલ પર્વની પૂર્વ તૈયારી અને નવા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમ યોજવામાં આવનાર છે. જેમાં યુવા દિનની ઉજવણી, બાળ દિનની ઉજવણી, મહિલા દિનની ઉજવણી અને રમતગમત, ગરબા અને અન્ય કાર્યક્રમો દ્વારા પ્રભુ ઈસુના જન્મના વધામણા કરવામાં આવશે.
શું કહેશો?
આજે મારું નામ ફાધર અશ્વિન મેકવાન એસડીબી છે. હું ડોન બોસ્કો કોલેજમાં રહું છું અને અહીંયા આજે મુખ્ય યાજક તરીકે ખ્રિસ્તયજ્ઞ અર્પણ કરવા માટે આવ્યો હતો. નાતાલ એ પ્રભુ ઈસુના જન્મનો તહેવાર છે. પ્રભુ ઈસુએ આ પૃથ્વી ઉપર જન્મ લીધો અને એક સામાન્ય વ્યક્તિ બની ગયા અને એ પ્રભુ ઈસુ જે જન્મ લે છે એ પ્રેમ, કરુણા અને શાંતિ અને આપણા માટે પોતાનું જીવન આપી દે છે અને એટલા માટે આજનો આ જે દિવસ છે એ ધામધૂમથી આખા વિશ્વમાં મનાવવામાં આવે છે.
આજે કરમસદ ગામની અંદર જે ચર્ચની અંદર કયા કયા પ્રકારના છે?
ગઈકાલે રાત્રે ખ્રિસ્તયજ્ઞ અર્પણ કરવામાં આવ્યો હતો. મધ્યરાત્રે ઘણા બધા ભક્તો અહીંયા દેવળમાં આવ્યા હતા, જેમણે આ ખ્રિસ્તયજ્ઞ અર્પણ કર્યો અને ખ્રિસ્તયજ્ઞમાં ધામધૂમથી ભાગ લીધો. આજે સવારમાં પણ ભક્તિભાવથી લોકો આયોજન કર્યું હતું અને લોકો જોડાયા હતા અને અત્યારે પણ આખો દિવસ લોકો એકબીજાને મળશે અને આ નાતાલની શુભેચ્છા પાઠવીને પોતાનો આનંદ વ્યક્ત કરશે.